શું બનાવી લે ખાવાનું?
દાળ ભાત, કોબીજ નું શાક અને દહીં તિખારી બનાવો.
દહીં તિખારી.
વઘારેલું દહીં.
મતલબમાં વઘારેલું દહીં.
હા, હવે એને સેમ ના પાડતો હતો કે મારે એવું નહીં ખાવું, તે રહેવા દીધું.
હા
શ્યામ માટે શ્યામને શાક રોટલી ગીંગોળ આપી અને બેહાડે.
હા. અને સવારે કેટલા વાગે ઉઠ્યા?
સવારે સાડા આઠે ઉઠ્યા, નાયા ને તૈયાર થયા ને થેલો લઈને નવ વાગે ટ્યુશન.
રાતે ગરબા જોર ધૂસ પાડો.
શ્યામ ચેવું ગાય?
શ્યામ બતાવજે, બાર તાળી બતાય. બાર તાળી કહેવાય.
વાહ.
હા, બરાબર નાચતો નતો યાર.
બરાબર જ દાંત.
હા, વિદ્યા એક બતાવજે, તું બતાય સ્ટાઇલ, એક સ્ટાઇલ બતાવજે એટલે એને ખબર પડે.
વિદ્યા ચેવું નાચે તા. શ્યામને શીખવાડજે.
શીખવાડીને.
કઈ બાર તાળી.
બાર તાલી, બાર તાલી.
ના સ્ટેપ આયા ના મારતો બસ હોય.
કલ સેમ નહીં આઈ નો.
સ્ટેપ નહીં આવી ભરે લે.
ગરબો એ માનો ગરબો.
હા, એક્શન થોડી આવી જુઓ બેટા, તો હારું જરાક આમ વ્યવસ્થિત લાગે.
હા,
હા,
અને અહીંયા લે, આ સોસાયટીમાં આપણે અલગ હોય
આવી આવી લે.
હમ.
હા,
બાર તાળી, અને આપણે ત્યાં રહેતા હતા ને ભાઠેના, ત્યાં અલગ ગાતા હતા. હોય તો હોય તો આવી રીતે કોઈ કે હું કઈ વિદ્યા હું ઓમ ઓમ ઓમ, ચાર વાર ઓમ કરવાનું, પછી ઓમ કરવાનું.
તારા તાર.
ચાર વાર પાછળ જવાનું ને ભાઈ આપડે જમ સાગર એમ હેડવાનું.
હા, ચાર એટલે અલગ જ હોય હોય તો વિદ્યા એ બતાવજે મને.
હા, એટલે બધા
અને આવડી તો જીઓ, મને આવડી જીઓ, પણ ઓમ
એવી તો મને નહીં ફાવતું. આવું થોડી હતું.
તાણ ઓમ,
બે, ત્રણ, ચાર, પછી ઓમ.
પણ આમાં તો ભૂલ પડે એટલે એ ના થાય આપડે.
પછી ઓમ ઓમ આવી જાય. જો એક વાર રમો તમે એટલે આવી જાય.
એટલે એક એટલે ઘણી વાર રમો એટલે આવી જ જાય. એક્શન તો બધી એના જ, તાળી તો એના જ આવવાની ને.
હા, પગની ઠે અલગ આવે ને એટલે કોઈ કણ ગોળ ફર્યું ને આપડા પેલા રહેતા ને તે બધો સીધે સીધો હેડે
હા
સીધા સીધા હેડે.
છે, હલતો ના એટલે.
હા, તો એ આમ એટલે સીધું રમતા હોય એટલે તમને પછી સેટિંગ થોડું વાર લાગે, એટલે આવી જાય.
હા, પણ જેને આવડતું હોય ને એને આવડી જાય. લાઈનમાં બેસી જાય ને એટલે આવડી જ જાય.
હા હા, શ્યામ શ્યામનું તો
હા.
હા,
અમારે દોઢિયું રમવાનો, બત્રીસમું દોઢિયું રમવાનું વાત તો
વિદ્યાને રમો ને એના નહીં.
બત્રીસમું દોઢિયું રમવાનું.
હા
હા, વાત તૈયાર.
હા, તૈયાર. આપણા બેના એકલો ના બનાવે દાળ ભાત.
ચમ બે તો નહીં ખાવાનું?
વિદ્યાને એના બધો ના પાડતો હતો કગીંગો શાક રોટલી ખાઈશું.
બરાબર.
બસ થઈ જાય દાળ ભાત. હું મસાલા કરીને ભાગવાના,
પછી દહીં તિખારી બનાવો.
દહીં તિખારી બનાવું પછી.
શાક થઈ ગયું?
હા, શાક બની ગયું.
શ્યામલો બેસી ગયો ખાવા.
એમને ખાવા આપી આવું, ધોણા નાખવાના.
નખો
નખું ને.
ચાલુ દે દહીં તિખારી.
હવ થઈ ગયું તું.
તેલ થઈ ગયું.
આ જીરું, હિંગ એકલી.
પહેલાં હિંગ, પછી
હવ. અને આ પાંચ છ કરી લસણ લીધું હો, અને એક ચમચી લાલ મરચું.
હા, લાલ મરચું, બેને વાટી દેવાનું ખલમાં.
હા, બેને વાટી દીધું અને વઘારમાં એનો વઘાર થઈ જાય પછી દહીં નાખવાનું.
હા, અને આને બરાબર ચડવાની,
હા, અને ચડાવવાનું બરાબર તેલમાં.
તેલમાં ચડી જાય.
એક દોઢ ડોકલી જેવું તેલ લીધું.
બરાબર. પછી
પછી દહીં નાખવાનું, પણ દહીં નાખીએ એટલે ગેસ બંધ કરી દેવાનો, પણ મસાલા અમુક કરી દેવાના.
એવું એમ.
હમ.
મીઠું,
મીઠું, હળદર,
હળદર,
ધાણા જીરું અને જીરા પાવડર.
ધોણા જીરું, જીરું પાવડર. ઈ આખું આખું જીરું નહીં નાખવાનું?
હમ, શેકીને જીરો પાવડર બનાવી. ના, એટલે એનો જ વઘાર કરવાનો. અને આ દહીંની અતારીને તૈયાર કર્યું, આપણે ઘરનું હોય ને એટલે થોડું ઢીલું હોય ને, આવું ગેસ બંધ કરી દેવાનું.
હા હા. ગેસ બંધ કરી દેવાની.
હા.
દહીં નાખી દીધું.
હા, દહીં નાખી દીધું. દહીં કાઠું હોય ને તો આ કાઠું બનાવવાનું.
ઘણી વાર એવું હોય, પાણી કાઢી દેવું પડે દહીંમાંથી,
હા,
એટલે મસ્ત થઈ જાય,
મસ્ત તૈયાર.
તૈયાર થઈ ગઈ.
હા
હા, તો દહીં તિખારી બાજુ દાળે થઈ જઈએ ને.
હા. બાજુ દાળ એવા વઘારું એટલે રોટલી કરીને ખાવા બેસી જઈએ.
બરાબર.
હા.
દહીં તિખારી, દાળ, ભાત,
દાળ ભાત છે, ભાત, કોબીજનું શાક અને રોટલી.
ભાત, કોબીજનું શાક, રોટલી.
વિદ્યાના પરોઠા અને આપણી રોટલી.
વિદ્યાન પરોઠા ખાવાના.
હા, વિદ્યાન બાપડીને ખાવું નહીં રોટલી. શાક ભાવના ને કોબીજનું.
હા,
તમે શીખર મહિને બનાવ્યું હશે, કેટલો ટાઈમ થયો?
શી ખરે તો કોબીજનું શાક તો
તારે ભાવતું નહીં તમને બધાને.
સારું એ.
લેડા ગરમ ગરમ ખાવા બેવું પડે.
હા, તો દાળ વઘારી દેતા.
એટલે દાળ વઘારું, રોટલી કરું, ખાવા બે જોડો વિદ્યાન બે હંગાત.
જઈ જઈએ.
રાધે રાધે, જય અંબે.
રાધે રાધે, જય અંબે.